બુટલેગરો બન્યા બેફામ, દારૂ ભરી બેફામ જતી કારે ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર રાહદારીને અડફેટમાં લેતા મોત. ખેપિયો અકસ્માત સર્જી દારૂ ભરેલી કાર મૂકી ફરાર. કારમાંથી પોલીસને 70,000નો દારૂ મળ્યો. દમણથી ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરો બેફામ બન્યા છે. સોમવારની રાતે દમણથી દારૂ ભરી નીકળેલી વેન્ટો કારના ચાલકે બેફામ હંકારી લાવી ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર કાર ઝાડ સાથે અથડાવી પલટી ખવડાવી હતી. આ અકસ્માત દરમિયાન એક રાહદારી અડફેટમાં આવી જતા અજાણ્યા રાહદારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ગંભીર અકસ્માત બાદ પણ કાર સવાર ખેપિયો દારૂ ભરેલી કાર મૂકી ફરાર થઈ ગયો હતો, જેને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સાથે મૃતકની ઓળખ અને તેના વાલી વારસની શોધખોળ હાથ ધરી છે. દારૂબંધી ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરો બેફામ બન્યા છે. આ બુટલેગરો પોતાના વાહનોમાં દારૂ ભર્યા બાદ પોલીસથી બચવા વાહનો બેફામ હંકારતા હોય છે. ત્યારે સોમવારના રાતે દમણથી bootlegger Volkswagen Vento car number GJ 15 CK 0904માં ડીકી અને પાછળની સીટ કાઢી સીટ લેવલ સુધી વિદેશી દારૂનો જથ્થો ભરી બેફામ નીકળ્યો હતો. જે કાર રાત્રિના 11:30 વાગ્યે ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર સ્કોટ કાયસા કંપની પાસે રોડ નીચે ઉતરી બાવળના ઝાડ સાથે અથડાઈ પલટી મારી હતી. આ સાથે ત્યાંથી પસાર થતા એક રાહદારીને પણ અડફેટમાં લેતા અજાણ્યા રાહદારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં દારૂ ભરેલી કારનો ખુરદો વળી ગયો હતો. ગંભીર અકસ્માત બાદ પણ કાર ચાલક ખેપિયો દારૂ ભરેલી કાર મૂકી ફરાર થઈ ગયો હતો. આ બાબતની જાણ પારડી પોલીસને થતાં તેઓ દોડી ગયા હતા અને કાર પાસે મળેલા અજાણ્યા 35થી 40 વર્ષના ઈસમનો મૃતદેહનો કબજો લઈ સરકારી હોસ્પિટલ લઈ ગઈ હતી. જ્યારે આ કારમાંથી પોલીસને વિદેશી દારૂની પેટી નંગ 27, જેમાં બોટલ નંગ 1137, જેની કિંમત રૂપિયા 70,600નો દારૂ મળ્યો હતો, જે જપ્ત કર્યો છે. હાલ તો પોલીસે મૃતક ઈસમની ઓળખ સાથે તેના વાલી વારસની શોધખોળ હાથ ધરી છે. તેમજ કાર નંબર આધારે ભાગી છૂટેલા ખેપિયા સુધી પહોંચવા ચક્રો ગતિમાન કર્યા છે.
ઠોકાઈ.